ભુજ તાલુકાના સુખપર ગામના જૂનાવાસ નરનારાયણ નગરના રહેવાસીઓ પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. સુખપર ગામમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. Story report by Kiran Gori.
અ, શું નામ તમારું?
હિરેનભાઈ કરશન ગેરે.
અ, હિરણભાઈ, તમારી જોડે શું બનાવ બન્યો હતો?
હું ભુજથી આવતો હતો ત્યારે રેકડીમાં ગયો હતો નાસ્તો કરવા માટે. ત્યાંથી નાસ્તો કરી અને ગામ બાજુ ગરબી ચોકમાં ગયો.
ઘર બાજુ.
ગરબી ચોકમાં અમારા મારો પાછળ પીછો કરતા હતા બે શખ્સ, અજાણ્યા શખ્સ હતા. મારી ગાડી ઊભી રાખી અને ડાયરેક્ટ છરીના ઘા માર્યા. પેલી પૂછા કરવામાં આવી કે કેનો છોકરો છે? કરશનભાઈનો. પછી ભાઈનું નામ બોલ્યું, પછી સીધા મારવા જ મંડી ગયા. મારીને તરત જ ત્યાંથી ચાલે ગયા.
અ, શું કાંઈ જૂની અદાવત હતી, એવું કાંઈ હતું કે પૂછાતા પપ્પાની કરી?
પપ્પાની પૂછા કરી, બાકી જૂની કાંઈ મેં એને ઓળખતો નથી.
તો અ, કરશનભાઈ, વાત કરી કે તમારા છોકરા પર હુમલો થયો, અ, શું બનાવ બન્યો, તમે શું કહેશો એ વિશે?
હવે હુમલામાં એવું હોય, હવે અમારા બે છોકરાએ, હું વારંવાર પંચાયતમાં અરજી કરું, મારું ધારણ પ્રમાણે પંચાયતમાં અરજી કરું કે ભાઈ મને આ ગંદકી નડે કે આ નડે, એને અરજી કરું એટલે મારું કાંઈ ને કાંઈક નુકસાન કરે, કાં મારા ફોર વ્હીલ ગાડી ધોખાવી આવે કે ઘરની આજુબાજુમાં નુકસાન કરે અથવા વાડી છેટ પહોંચીને મારી વાડીમાં પણ નુકસાન કરી આવે. એટલે અત્યારે હું એમ ન કહી શકું કે કયા શખ્સો એને કરી ગયા, પણ પોલીસવાળા જે કામ કરે એની રીતે બરાબર રીતે કરેલા, એ મીડિયાના આપણા કેમેરાના ફૂટેજના ગોતીને એને કરેલા, પોલીસવાળા જે કરે એ બરાબર જ કરેલા. પણ હવે હકીકત આવે તો એ ખબર પડે. બાકી અત્યારે આવા બધા જાન હુમલા લેવા માગતા હોય તો મારા પરિવારનું સેફ્ટી શું? ને આવી આવી જો મેં અરજી, મેં હકીકતે કાયદેસર કાગળિયા પેપર દ્વારા જવા માગું છું અને એ લોકો અનલીગલ જાય.
એટલે એમને આવી રીતે તમારા ઉપર હુમલા થાય થાય, તમારા છોકરાને મારે, કાલ સવારે તમારા પરિવારમાં કોઈ પણ તમને પણ મારે, તો શું કહેશો આ બાબતે તમે?
હું એમ કહેવા માગું, હવે આવડી રીતના થતું હોય તો હું પોલીસને રિક્વેસ્ટ કરું કે ભાઈ મારો આમ કંઈક કરાવી દો જેથી આમ હું થાય ને સેફટી મળે.
સેફટી મળે.
ને પોલીસવાળા કરતા હશે એની રીતે બરાબર જ કરતા હશે. ને અત્યારે એને ગોતે છે તો એ બરાબર મહેનતથી જ ગોતે રહ્યા પોલીસવાળા. પણ મારું કહેવાનું એમ કે આ ત્રણ ચાર વર્ષ થયા હું જેવી એવું કરું ને તો મારા પાછળ કાંઈક ને કાંઈક નુકસાન થાય. હું સર સરપંચને મુખિત ફોન કરું ને કે ભાઈ સરપંચ સાહેબ, મારું આ લોકો આવી રીતના નુકસાન કરે અને મારા ઘરે આ ગંદકી થાય ને તમે જરાક કહો ને એને, તો એ સીધો એને ત્યાં જાણ કરે કે ભાઈ તમારા કારણે આ લોકોના ફોન આવે, તમે એને શું કામ પરેશાન કરો? તો મારું બીજે દિવસ બીજે દિવસે કાંઈક ને કાંઈક નુકસાન થાય.
કોને ફોન કરું તમે, સરપંચ કે સરપંચના પતિ?
હું સરપંચના પતિને ફોન કરું, એનો મનજીભાઈ માવજી વેકરિયા ગોરસિયા.
શું નામ છે?
એટલે એને ફોન કરવાનો એમ કે ભાઈ એ બે આપણા ભાઈબંધ પર થતા, એટલે એને મુખિતમાં ફોન કર્યો કે મનજીભાઈ આપણા ઘરમાં મારા ઘર કને હજી તમે કાંઈ કર્યું નહીં, બે વર્ષ થઈ ગયા. હું મનજીભાઈ મને એવા જ દલાસા દે, હા ચાલુ છે કરો ભાઈ, હવે એને તમને બે દી મને ટાઈમ, બે દી હું કરાવી દઉં, બે દી ટાઈમ કરાવી દઉં, એમ કરતાં બે ત્રણ વર્ષ નીકળી ગયા. પણ મને એ ટાઈમ નીકળી ગયા એ ભલે વાંધો નહીં, પણ હવે આ જે હુમલા થાય ને એ એક વસ્તુ ઘણી શંકામાં છે.
શંકામાં છે.
અને આ શંકામાં મારા ધાર્યા પ્રમાણે શંકા ફૂલ જ છે કે હું જે જે વખતે પંચાયતમાં અરજી કરી કે પંચાયતમાં ફોન કર્યા હોય તે પાછળ મારું બીજે દિવસે જ નુકસાન થાય. અને હું મને નુકસાન થાય એટલે હું પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપેલી હોય. મારે ફંટી દુખી ગઈ તો પોલીસવાળાને ફોન કરેલો, પોલીસવાળા આવ્યા હતા. વાડી નુકસાન થયું હતું, મેં પોલીસવાળાને ફોન કર્યો, પોલીસવાળા આવ્યા હતા. પોલીસવાળા એનું કામ કર્યા, પણ પોલીસવાળાને જ્યાં સુધી એ લોકો ન મળે ત્યાં સુધી એનું એ એને કામ એને જાળવી રાખેલા. પણ મારું આ આટલું નુકસાન થાય છે એ તો મારા શંકા મને છે જ કે હું જેને વાડા હટાવવાનું કે એવું કરું, મામલતદારમાં જાઉં કે પંચાયતમાં જાઉં, એટલે બીજે દિવસે મારું નુકસાન થાય ને થાય. ને હવે આ જે મારવા માટે ઉતર્યા ને એ એક ઘણું છે.